હેલો દોસ્તો, જય શ્રી કૃષ્ણ. જો હમણાં એક નવું ગીત વાયરલ થયું છે હિન્દીમાં, વેલકમ ટુ મેરે ગાંવ કા મોસમ. તો આપણે ગીત નથી ગાવું, પણ તમે જુઓ અમારા ગામનું મોસમ, અમારા ગામનું વાતાવરણ કેવું જોરદાર છે, કેવું લીલું લીલું થઈ ગયું છે બધી બાજુ હવે મસ્તીનું. અને અમે ગયા હતા ગામમાં, અને આજે ગામમાં ફોનની જરૂર હતી એટલે લઈ ગયા હતા, નહીંતર અમે ફોન લઈને નથી જતા. એટલે જો આ છે અમારા ગામનો રસ્તો. આપણે આનો આ રસ્તો, આનો આ વિડીયો આજથી 8 મહિના પહેલાં ઉતાર્યો હતો. આ જ રસ્તો બતાવ્યો હતો. આજથી 8 મહિના પહેલાંનો એ વિડીયો છે. અને તમને કીધું હતું કે આ છે અમારી વાડી. આ વાડી છે ગામથી ડાબી સાઈડે, અને આ છે રામાપીરનો ઓરડો જે અમે કહીએ છીએ, અને અમે રામાપીરનો ઓરડો કહીએ છીએ. એટલે જુઓ અત્યારે અમે વાડીએ હિલ્યા જઈએ છીએ, એટલે ગામથી આથમણી સાઈડ અમારી વાડી છે. અને ગામમાં ગામ પૂરું થાય, જો આ ગામ તળ પૂરું થયું એટલે આ પહેલી જ વાડ આવી ગઈ. એટલે આ પહેલી જ વાડ અમારી વાડીની છે. અને અંદર જો ઓલો દેખાય ને જો સામે રહ્યો એ વિલો છે, એની અંદર કીટી ને કપાનું ને બધું કામકાજ ચાલુ હોય છે. અને રોડની આ સાઈડ તમે જોવો એટલે આ છે રામાપીરનું મંદિર. એટલે ઓરડો છે રામાપીરનું, હજી મંદિર નથી બન્યું. શક્તિ એવી ભક્તિ હોય ને, ઓરડો થયો છે, પછી કંઈક ખારા મંડળ હાલશે એટલે પછી મંદિર બની જશે. અને જો આ બોર્ડ છે, થોડુંક ત્રાહું થઈ ગયું છે. આ છે શ્રી હરસિદ્ધિ ગાડલા. શ્રી હરસિદ્ધિ ગાડલા મંડપના ગાડલા હોલસેલ ભાવમાં મળશે. આ બોર્ડ બતાવવાનું કારણ એ છે કે તમારે ક્યારેક આવવું હોય તો આ બોર્ડ તમને દેખાશે. તો એ અમારો વાડીનો પહેલો ઝાંપો છે. આ રહ્યો ને એ આ વિલો અમારો છે, અમારા કાકાજી સસરાનો. અને અહીંયાથી જ તમે જો ડોકું કરશો ને તો જો સામે રહીને એ વાડી અમારી છે. અને રોડ ઉપર તમે હાલશો એટલે અમે તમને બતાવી દઈ. જો આ રહ્યું અમારા મોટા બાપુ સસરાની વાડી ગણાય, મોટા પપ્પા એમની વાડી છે આ. અને ઓલું રાજરાજવણમાં કેમ મેળીવાળા મકાન હતા એવા મકાન લાગે છે મસ્તીના. એટલે અમારી પાછળ સનેડો આવ્યો. જો આ છે અમારી વાડ. આ થોર હરમો, હરમા ઉપર ફાંગના વેલા, ચણોઠીના પણ વેલા છે.
અને જો એટલા બધા વાહન જાય છે, એટલા બધા વાહન જાય છે. અને આ છે આપણી વાડી, આ છે આપણી વાડી. સોરી, માથેથી પડી ગયું. જો જોરદાર ગુલમોર અને ગુલમોરના ફૂલ બે રોડની સાઈડ પડી ગયા છે, તો મસ્ત દેખાવ આવે છે દૂરથી. ઝાડનો પણ દેખાવ આવે છે અને રોડ ઉપર એ જાણે કેમ ભગવાન આવવાના હોય ને ફૂલડા પાથર્યા હોય એટલા મસ્ત એના ફૂલડા પથરાઈ ગયા છે. અને જો હામ મેરિયા ભેંસ છે, પાડી છે, એ અમારા મોટા પપ્પાની વાડી છે, ચાવડા સાહેબના મોટા બાપુની વાડી છે. આ છે હરગવાનું ઝાડ, આ અમારી વાડ છે. ડાબા હાથ ઉપર અમારી વાડ છે. લીમડા, હરમા અને પાછું આ રૂમ છે એ ઘોડીનો રૂમ છે. આ રહ્યો ને રૂમ, એ ઘોડીનો રૂમ છે. અને આ સાઈડે માણસો માટે રહેણાંક છે. સીતા સેતુરી છે લાગડ. અને આ જો ગુલમોહર, અને આ જો નીચે વેરાયેલો રોડનો સીન, કેટલો મસ્ત સીન આવે છે નહીં રોડનો. તો આ છે અમારી વાડી. આવવું હોય તો વિડીયો જોઈ અને હૈલે આવજો. ગોડલાધરના રસ્તે પહેલી વાડી છે. ઓકે બાય, જય શ્રી કૃષ્ણ. એટલે અમારું શીંડું આવી ગયું હો. ગુલમોર રહ્યો ને ત્યાં અમારો ઝાંપો છે. ઓકે, જય શ્રી કૃષ્ણ, ખુશ રહેજો.